નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. આજે તારીખ છે પાંચ સપ્ટેમ્બર અને આ દિવસ ને આપણે teachers day તરીકે ઉજવીએ છીએ, શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ. ગુરુ પૂર્ણિમા અલગ અને શિક્ષક દિવસ અલગ. જોગાનું જોગ, આજથી બરાબર આઠ વર્ષ પહેલાં આ જ દિવસે અમારા મોટા દીકરા તાત્પર્યનો જન્મ થયો હતો. એનો જન્મદિવસ ઉજવવા માટે જ આજે અમે બહાર આવેલા છીએ. ઈચ્છા થઈ કે શિક્ષક દિવસના આ પ્રસંગ નિમિત્તે આપણા સમાજમાં, ભારતના સમાજમાં શિક્ષકના સ્થાન વિશે આપણે થોડી ગોષ્ઠી કરીએ. નાના હતા ત્યારે આ દિવસની ઉજવણી કરવાનો એક રોમાંચ રહેતો. સ્કૂલ દ્વારા આ દિવસની ઉજવણી કરાવડાવવામાં આવતી અને એ ઉજવણીના ભાગરૂપે આપણને, એટલે કે બાળકોને, વિદ્યાર્થીઓને કહેવામાં આવતું કે તમારે કોઈ એક ચોક્કસ વિષય આ દિવસે ભણાવવાનો છે, તમારે શિક્ષક બનવાનું છે. તો વિદ્યાર્થીને તો મજા આવે ને, જે ક્લાસરૂમની અંદર બેસીને એણે ભણવાનું હોય એ જ ક્લાસરૂમમાં જો એણે ભણાવવાનો મોકો મળે, પોતાના સહાધ્યાયીઓ ઉપર રોફ જમાવવાનો મોકો મળે તો કોને ન ગમે, બરાબર? તો બાળકને એના કારણે એનો એક રોમાંચ રહેતો. મને પણ રોમાંચ રહેતો. જ્યારથી સમજણો થયો, શિક્ષક દિવસ શું હોય એ સમજતો થયો, લગભગ ત્યારથી દરેક વર્ષે મેં આ દિવસની ઉજવણીમાં ભાગ લીધો છે. હું મોટાભાગે અંગ્રેજી વિષય ભણાવવાનું વધારે પસંદ કરતો. ત્યારે ભારતનું બંધારણ કે પછી ભારતની અર્થવ્યવસ્થા, આવા બધા વિષયો ભણાવવાનો કોઈ અવકાશ નહોતો, એટલે મોટાભાગે હું ઇંગ્લિશ ભણાવવાનું પસંદ કરતો. એવા સહાધ્યાયીઓ, એવા મિત્રો કે જે ચહેરાથી થોડાક વધુ ગંભીર દેખાતા હોય, જેમનો અવાજ થોડોક વધારે ઘેરો હોય, જેમનું વ્યક્તિત્વ એવું હોય કે એને જોઈને કદાચ એકાદ બે વિદ્યાર્થીઓ ગભરાઈ જાય, આવા જે સહાધ્યાયીઓ અને મિત્રો હતા એમને પ્રિન્સિપલ બનવાનો પણ મોકો મળતો. હું ક્યારે પ્રિન્સિપલ નહોતો બની શક્યો, પણ મારા અમુક મિત્રો કોઈકના કોઈક વર્ષે પ્રિન્સિપલ બન્યા હતા. તો આ રીતે આ દિવસની ઉજવણીનો એક રોમાંચ તો રહેતો. પણ હવે જ્યારે પાછું વળીને જોઉં છું તો મને સવાલ થાય છે કે આ બધું ક્યાં વિસરાઈ ગયું, આ બધું કેમ ભૂલાઈ ગયું? કોઈ બાળકનું એવું સ્વપ્ન હોય છે આજે કે હું મોટો થઈને એક ટીચર બનીશ? નાનપણમાં આપણે રમત રમતમાં બાળક તરીકે અલગ અલગ ભૂમિકાઓ ભજવતા હોઈએ છીએ. જેમ કે આપણે ચોર પોલીસની રમત રમતા હોઈએ તો ત્યારે બાળક વિચારતું થાય કે હું મોટો થઈને પોલીસ બનીશ. ક્યારેક એ જ બાળક મૂવી જોવા ગયું હોય થિયેટરમાં, તો મૂવીમાં પેલા પડદા ઉપર એ એક્ટરને જુએ, હીરોને જુએ, એટલે એને જોઈને એને એમ થાય કે ભવિષ્યમાં હું પણ આની જેમ હીરો બનીશ.
કોઈક બાળકનું સ્વપ્ન હોય કે ભવિષ્યમાં હું બહુ મોટો ગાયક બનીશ, કોઈકને થાય કે ભવિષ્યમાં હું એક બિઝનેસમેન બનીશ. પણ સવાલ છે કે શું કોઈ બાળકની એવી ઈચ્છા હોય છે ખરી કે ભવિષ્યમાં હું એક શિક્ષક બનીશ? કોઈ બાળકનું આવું સ્વપ્ન હોય છે ખરું? લગભગ નથી હોતું. હોય છે તો બહુ ઓછાનું હોય છે. આવું કેમ? આવું સ્વપ્ન આપણા બાળકો કેમ નથી જોતા? ભારતની અંદર મોટાભાગે લોકો શિક્ષક અકસ્માતથી બનતા હોય છે. They don't become teacher by choice, they become teacher by accident. અને હું કહું કે હું પણ અકસ્માતથી શિક્ષક બન્યો હતો, પણ હું કહીશ કે આ અકસ્માત ખૂબ સુખદ અકસ્માત હતો. જો અકસ્માત ન થયો હોત તો કદાચ જીવનમાં હું અધૂરો રહી જાત, એવું આજે મહેસૂસ કરું છું. શિક્ષક બનવાનું પણ સ્વપ્ન આપણા બાળકો સેવવા જોઈએ, પણ એ નથી સેવતા. એનું કારણ છે કે એક સમાજ તરીકે આપણે નિષ્ફળ ગયા છીએ આપણા બાળકોને શિક્ષકનું સ્થાન સમજાવવામાં. આપણે એને સમજાવીએ છીએ કે પોલીસનું શું મહત્વ છે. એ પેલા રૂપેરી પડદા ઉપર હીરોની ચકાચોંધથી આકર્ષિત થઈ જાય છે. આપણે સમાજ તરીકે એને આકર્ષિત થવા દઈએ છીએ. આપણે એને બતાવીએ છીએ કે જો પેલા બિઝનેસમેન છે, કેટલો બધો પૈસો કમાય છે, તું બિઝનેસમેન બનીશ તો તું પણ આટલો બધો પૈસો કમાઈ શકીશ. પણ આપણે ક્યારે એને એવું નથી બતાવતા કે ભણાવવાની પણ એક મજા હોય, એ તું માણ, આવું પણ તું ભવિષ્યમાં કરી શકે. થોડાક વર્ષો પહેલાં મારા એક વિદ્યાર્થીની છે, એમણે મને એક ગુજરાતના જ કોઈક જાણીતા લેખક છે, એમનું એક વાક્ય, એકાદ બે વાક્યો છે, મને મોકલી આપ્યા હતા. લેખક કોણ છે એ નામ મને અત્યારે યાદ નથી, પણ એ જે વાક્યો છે મને ખૂબ ગમ્યા હતા, એ હું તમને જણાવું. તો એમાં એ લેખકે લખ્યું હતું કે વર્ગખંડમાં જઈને વર્ગખંડમાં જઈને મનગમતો વિષય ભણાવવાનો પણ એક નશો હોય છે. વર્ગખંડમાં જઈને મનગમતો વિષય ભણાવવાનો પણ એક નશો હોય છે. જેને આ નશો ન ચડતો હોય જેને આ નશો ન ચડતો હોય એણે શિક્ષક બનવાનું ટાળવું જોઈએ. એણે શિક્ષક ન બનવું જોઈએ. પરાણે શિક્ષક ક્યારે ન બનવું જોઈએ. શિક્ષક વિશે કહેવાય ને કે તે તો આખી એક પેઢીનો નિર્માતા છે. જો એ કામ એને પરાણે કરવું પડતું હોય તો વિચારો કે કેવી પેઢીનું સર્જન કરશે. પણ આવું જ થઈ રહ્યું છે. આપણે અકસ્માતથી શિક્ષક બની જઈએ છીએ. શિક્ષક બનવું એ આપણી પહેલી પ્રાથમિક પસંદગી નથી હોતી, તે નથી જ હોતી. આમાં આપણે સુધાર લાવવાની જરૂરિયાત છે. બાળકોને સમજાવવાની જરૂરિયાત છે કે જેમ ડિસ્ટ્રિક્ટ કલેક્ટરનું મહત્ત્વ છે, જેમ કોઈક આર્ટિસ્ટનું મહત્ત્વ છે, એ જ રીતે એ જ રીતે શિક્ષકનું પણ સમાજમાં ખૂબ મહત્ત્વ છે. જે સમાજે સમાજના આમ શિક્ષકના મહત્ત્વને નથી સ્વીકાર્યું, નથી આવનારી પેઢી સુધી પહોંચાડ્યું, માનજો કે એ સમાજ ધીરે ધીરે પોતાના વિનાશ તરફ જઈ રહ્યો છે. આમાં સુધાર લાવવા માટે ઘણા બધા પગલાં લઈ શકાય, પણ એક પગલું મને અત્યારે તમારી સાથે ચર્ચવાની ઈચ્છા થાય છે.
આજે આપણા દેશમાં અમુક ચોક્કસ સિવિલ સર્વિસીસ છે કે જેનો દબદબો બહુ છે, આઈએએસ, આઈપીએસ જેવી ઓલ ઇન્ડિયા સર્વિસીસ. વિચાર મેં બહુ પહેલાં વાંચ્યો હતો કે આ જ રીતે આપણી પાસે ઓલ ઇન્ડિયા એજ્યુકેશન સર્વિસ કેમ ન હોય? ઓલ ઇન્ડિયા એજ્યુકેશન સર્વિસ પણ આપણે બનાવી શકીએ ને, જે રીતે આઈએએસ છે, જે રીતે આઈપીએસ છે, જે રીતે ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ છે, એ જ રીતે ઓલ ઇન્ડિયા એજ્યુકેશન સર્વિસ કેમ ના હોય? લગભગ બે હજાર પંદર કે સોળના વર્ષમાં હાલની મોદી સરકારે એ વખતે એક કમિટી બનાવી હતી. કમિટી શા માટે બનાવાઈ હતી? નવી શિક્ષણ નીતિ વિશે ભલામણો કરવા માટે. આ સમિતિએ પોતાના રિપોર્ટમાં નોંધ્યું હતું કે ઓગણીસો ને અડસઠના વર્ષમાં જ્યારે ઇન્દિરા ગાંધીજીની સરકારે એજ્યુકેશન પોલિસી ઘડી, શિક્ષણ નીતિ ઘડી, તો એની અંદર ભલામણ હતી કે આપણે ઓલ ઇન્ડિયા એજ્યુકેશન સર્વિસ બનાવવી જોઈએ. પછી ઓગણીસો ને છ્યાસીના વર્ષમાં જ્યારે રાજીવ ગાંધીજીની સરકાર વખતે શિક્ષણ નીતિ ઘડાઈ તો એની અંદર પણ ઓલ ઇન્ડિયા એજ્યુકેશન સર્વિસ બનાવવા માટેની વાત હતી, પણ એના ઉપર ક્યારેય કામ થયું નહીં. આ સમિતિ પણ પોતાના રિપોર્ટમાં કહે છે, આ લેટેસ્ટ કમિટી પણ પોતાના રિપોર્ટમાં કહે છે કે આપણે સત્વરે આવી એક સેવા બનાવવી જોઈએ. પણ જ્યાં સુધી હું જાણું છું, બે હજાર વીસના વર્ષમાં આપણે જે નવી શિક્ષણ નીતિ ઘડી છે એમાં ક્યાંય ઓલ ઇન્ડિયા એજ્યુકેશન સર્વિસની આપણે વાત નથી કરી. અને કદાચ આ જ કારણ છે કે શિક્ષણનું સ્થાન, શિક્ષકનું મહત્વ સમાજમાં જેટલું હોવું જોઈએ એટલું છે નહીં. ખાસ તો સરકારી નોકરિયાતો કરતાં શિક્ષકનું મહત્વ ઓછું આંકવામાં આવે છે. અને હું માનું છું કે જ્યાં સુધી સરકારી બાબુઓ જ શિક્ષણને લગતી તમામ બાબુઓ બાબતો નક્કી કરતા રહેશે, પોલિસીઝ ઘડવી, એનું ઇમ્પ્લિમેન્ટેશન, આ બધું જ્યાં સુધી ફક્ત એમના જ હાથમાં રહેશે, આ ખખડધજ બ્યુરોક્રેસીના હાથમાં રહેશે ને, ત્યાં સુધી શિક્ષણનો એક સારો સૂરજ નહીં ઉગે, એનો એક સારો સમયગાળો નહીં આવે. જરૂરી છે કે આવી સર્વિસ બનાવીને એક ઓલ ઇન્ડિયા કેરેક્ટર આપીએ આપણે આપણા એજ્યુકેશનને. રાજ્ય રાજ્ય જે ભિન્નતાઓ પ્રવર્તે છે, ભિન્નતાઓ હોવી ખોટી નથી, પણ એ ભિન્નતાઓમાં પણ એક એકરૂપતા હોવી જોઈએ. તમામ રાજ્યોની એજ્યુકેશન સિસ્ટમ એક તાંતણે બંધાયેલી હોવી જોઈએ અને આના માટે જરૂરી છે કે આપણી પાસે ઓલ ઇન્ડિયા એજ્યુકેશન સર્વિસ હોય. આવો એક સુધાર આપણે લાવી શકીએ છીએ. સાથે એક વાત એ પણ જોડીશ કે આપણે શિક્ષણને ધંધાદારી અભિગમથી બિલકુલ મુક્ત કરવું જ રહ્યું. શિક્ષણ અને ધંધો, એજ્યુકેશન અને બિઝનેસ એ હાથમાં હાથ મિલાવીને ન ચાલી શકે. કાં તો તમે શિક્ષક બનો અથવા તો તમે બિઝનેસમેન બનો, બંને ભેગું ન થાય. એટલીસ્ટ મારાથી તો નથી થતું.
એ વાત બહુ સરળ છે કે જ્યાં તમે એક શૈક્ષણિક સંસ્થાન શરૂ કરો, પહેલાં તમે શિક્ષક તરીકે કારકિર્દી શરૂ કરો, થોડા સમય પછી જ્યારે તમે ચાલી જાઓ, બજારમાં તમારું એક નામ બની જાય, એટલે પછી તમે એક શૈક્ષણિક સંસ્થાન ઊભું કરો અને શૈક્ષણિક સંસ્થાનમાં હવે તમે ભણાવવાનું મૂકી દો, ઘણા બધા શિક્ષકોને તમે કામ પર રાખો, તમે ખાલી મેનેજમેન્ટ કરો. જે વ્યક્તિઓ આવું કરે છે જે વ્યક્તિઓ આવું કરે છે એ વાસ્તવમાં ક્યારે શિક્ષક હતા જ નહીં, પહેલેથી બિઝનેસમેન જ હતા. મારે ભણાવતા ભણાવતા ચૌદ વર્ષ થયા અને ચૌદ વર્ષે પણ આજે મને ભણાવવાનો એટલો જ આનંદ આવે છે. એમાં હું આજની તારીખે પણ એટલી જ આધ્યાત્મિકતા અનુભવું છું. કારકિર્દીની શરૂઆત કરી ત્યારે દિવસના બાર બાર, તેર તેર, ચૌદ ચૌદ કલાક ભણાવવું એ સામાન્ય હતું. આટલા આટલા કલાકો લેક્ચર્સ આપવા એ બહુ સામાન્ય થઈ ગયું હતું. આજની તારીખે પણ દસ બાર કલાક ભણાવવાનું થાય તો એવો થાક નથી લાગતો કે જેવો કદાચ લાગવો જોઈએ એવું ઘણા માને છે. એટલે જ તો પેલા લેખકની વાતો મને યાદ આવી કે જેમણે કહ્યું કે વર્ગખંડ વર્ગખંડમાં જઈને મનગમતો વિષય ભણાવવાનો પણ એક નશો હોય અને આ નશો જેણે કર્યો હોય એ જ જાણે કે શિક્ષણ એ શું છે, ભણાવવું એ કેવી મજા છે. મેં તો આ માણી છે અને એ ઈચ્છા થાય છે કે આપણા દેશના બાળકો પણ, આપણી આવનારી પેઢી પણ એ સ્વપ્ન જોતી થાય કે ભવિષ્યમાં હું આઈએએસમાં જોડાઉં, આઈપીએસમાં જોડાઉં, હું કોઈક બિઝનેસમેન બનું, હું ડૉક્ટર કે એન્જિનિયર બનું, એ જ રીતે હું શિક્ષક પણ બનું. શિક્ષક બનવાનું પણ એ સ્વપ્ન જોતા થાય એવી ઈચ્છા આ એક શિક્ષકની આજના શિક્ષક દિન નિમિત્તે રહેશે. બસ એ જ આશા રાખું કે સમય સાથે શિક્ષકનું સમાજમાં શું સ્થાન હોવું જોઈએ, સ્થાન હજુ કેટલું ઉપર જવું જોઈએ એ વાતને આપણે સમજીએ. જે સમાજો આ સમજી ગયા છે એમણે ખૂબ પ્રગતિ કરી છે, આપણે પાછળ રહી ગયા છીએ. આટલી જન આબાદી હોવા છતાં પણ આપણે વિશ્વની આ સ્પર્ધામાં હજુ ઘણા પાછળ કહેવાઈએ. આનું મુખ્ય કારણ એ કે આપણી આવનારી પેઢીને તૈયાર કરનારું જે શિક્ષક છે, શિક્ષકને આપણે એટલું મહત્ત્વ નથી આપતા. આપતા થઈએ એ જરૂરી છે. એ જ અપેક્ષા સાથે આ ગોષ્ઠીને અહીં આગળ વિરામ આપું છું. આપના વિષય ઉપર જે વિચારો હોય એ વાંચવા અને સાંભળવા ગમશે. નીચે કોમેન્ટ બોક્સમાં આપના વિચારો જણાવશો. બસ, તો આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.